હરે હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આમ તો મિત્રો આપણે બ્લોગ નથી, આજ આપણે ચેલેન્જ વીડિયો જેવું જ છે. આપણે કંઈક રમતનો વીડિયો આપણે લાવ્યા છે ને. વાગી જાઓ મિત્રો, કેટલા પાંચ ગયા છે અત્યારે. અત્યારે બધા મિત્રો આપણે કમ્પ્લીટ આપણે થઈ ગયા છે. નવી મિત્રો આપણે રમત લાવ્યા છે, પટ્ટાની, પટ્ટા મારવાના છે આજકાલ કામ
પટ્ટા મારવાનું મને તો તમે રાખતા નહીં, નકર તો હું આમ આમ કરીને
ને તમને એની તે એટલે તમને રાખતા ને કા બેન, લગા તો રાખ્યું નહીં અમે. આજ મિત્રો છે નવી મિત્રો આપણે ચેલેન્જ આપણે લાવે, ચેલેન્જ નથી મિત્રો, આપણે કોણ વૈધામ માર ખાય ને એ આપણે જોવાનું છે. એટલે એટલું બધું મિત્રો કંઈ મારવાનું નથી, પણ દાંત કાઢવાની મજા આવે. આખો તમે જો મિત્રો વીડિયો જોવો ને તો મિત્રો તમને મજા આવશે દાંત કાઢવાની. બાકી તો જો સ્કીપ કરશો ને તો તમને મજા નહીં આવે. બાકી રૂલ્સમાં છે ને તો મિત્રો આપણે જો આ ગાડી છે ને આપણે મિત્રો બધી આપણે બારી કાઢી નાખી. આવડો મિત્રો એટલો ડેલો, અહીંયા આપણે ટાઈમ લેશે આપણે ફોનમાં બધું બે મિનિટનો લગભગ છે ને મિત્રો ટાઈમ રાખશું. અને જો આવડો પિલોર છે ને આવડો એટલી જગ્યા એટલાની અંદર રાખવાનો લગભગ વધ નહીં ને સીટિંગ નહીં કોણ કરવાની. અને આ બેન છે ને ખાટલાની અંદર ને આ જો અહીંયા એવું લાગે ને ખાલી હાલો ફરવાની આપણે બોલી રાખ્યું. અહીં પછી એક ધાર ઊભું નહીં રહેવાનું. મારા પપ્પાને છે ને મિત્રો આપણે ફોન પકડાઈ દો અહીંયા જો ને ભાઈ એક ધાર ઊભા રહી જાય ને તમારે એને કહી દેવાનું.
કેવું જ પડે ને.
હા અહીંયા અહીંયા એક ધાર ઊભું નહીં રહેવાનું. રેડી ને સમજાઈ ગયું ને? તારે રમવું કે
રમવાનું ને હર હર મહાદેવ બધા મિત્રો, બધા કેમ છો?
તો
બધા મજામાં જઈશો? તો અત્યારે શું કહેવાય, જો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બ્લોગ નહીં પણ ચેલેન્જ. તમે કોમેન્ટ કરી દેજો કે કોણ વધારે માર ખાય, કોમેન્ટ કરી દેજો કોણ વધારે માર ખાય.
માર ખાય કોણ એમ. બાકી હિરલબેન નહીં મિત્રો આજકાલ લેવાના છે. હિરલબેન એટલે ખારી છે.
有人，
બોલો ખાઈ હિરલ બસ આમાં નહીં મારતે હો તોય. એટલે કે આવડે આનો વારો આવશે, તારો નહીં આવે.
મારો આવે છે ને તેને ભરીને વારો આવશે.
ત્રણેય વારોનો મિત્રો વારો આવશે.
બબે
બબે મિનિટના છે ને મિત્રો ટાઈમ આપ રાખશું ને. મારા પપ્પા છે ને મિત્રો આપણે ફોન આવી પકડશે કેમેરો, બરોબર? આ રીતનું છે મિત્રો જુઓ. અને આપણે અહીંયા ટાઈમ લેશે આપણે મેં દઉં બે મિનિટનો, બે મિનિટ જ રાખવી ને.
બે મિનિટ રાખી છ મિનિટ બાકી જઈએ.
કોને પહેલાં વહેલા કોને પાટો બાંધ્યો? હા એ હા સવાલ પહેલાં વહેલા છે ને મિત્રો પાકું જોઈએ એટલે છે ને મિત્રો મારા પપ્પાને પેલા ફોન આપી દો.
तो चलिए शुरू करते हैं।
બે ત્રણ
હારું પાકી ગયો, આ જો પાકી ગયો. આના મોઢે પાટો બાંધ, પાટો બાંધી ભાઈને, ભાઈને પાટો બાંધો.
પટ્ટા પડી જોઈ પટ્ટા
દેખાતું નહીં,
બધે જરાય નહીં દેખાતું.
有人，
ઓલી સાઈડ બી આઉટ થઈ જાવ.
ઉભો રે આમ
હા લે દેખાતું જ નહીં.
બજ બજ ઉભો રે, દેખાતું ને?
રેડ એલ રેડ એલ ઓકે. બહુ નહીં નથી નથી દેખાય.
ઉભો રે, ઉભો રે, કેટલા છે?
એક
ઓકે ઓકે, હાલે છે.
One two three ઓકે.
થઈ ગયું. હા આજકાલ શેરવા દેખો
有人，
ફડાકા બોલાય તો આજકાલ તો
No, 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 no.
કેવો ભડાકો ભેલો?
એટલે એ સાઈડ નહીં જવાનું, એ સાઈડ નહીં, એ સાઈડ નહીં, ખાટલા બધા નહીં જવાનું.
કાકી કાકી એ લાગી
આ છે ને આ તો ખાવાનું નથી.
લે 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 લે. નાની નાની ને
કહેવાનું નહીં હો, કહેવાનું નહીં.
બોલો કરે તો બોલો કરે.
આ સાઈડ જાગૃતિ, આ સાઈડ
બોલો કે તો પછી ટીંગ બા કરે તો
સેટિંગ નથી.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
No, no, no.
બહુ વાગ્યો મને બધા.
ક્યાં બોલે બોલે ક્યાં
No, no, no.
આ છે તી આ છે તી.
બોલી છે.
No, no. No,
કેટલી મિનિટ છે? બે મિનિટ થઈ કે
દોઢ. હિરલ નાની, ઊભું ઊભું નહીં રહેવાનું. હાલો, ઊભું નહીં રહેવાનું. આને કઈ બી ઊભું નહીં રહેવાનું.
સીધી છે, સીધી છે.
આ સાઈડ, આ સાઈડ.
no, no, no.
બસ, ટાટ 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 ફૂલ.
અહીં લાગી ગયું જોશે.
કોને વાગી જે દેખાડશું છે હો.
મને તને તો
મને પેટમાં વાગ્યું મને બોલો બાંધી ગયો.
આવી બરાબર રીસેટ કામ કરવો તો હે ને. હારો રેડી, બે મિનિટ લઈ દો.
બહુ વાગ્યો, બહુ વાગ્યો મને. મને આવતી વી રાતી હતી, કઈ દેખાતું નહીં એમાં તો.
એ તું દેખાવ શું દેવાની છે?
જીલું બંધ થોડું.
રેડી, કેટલા છે આ
પાંચ બે.
હવે? રેડી, હારો ઓકે, અહીં લઈ ગયો.
ટાઈમ આઉટ કરી નાખ્યો, બરોબર.
દેખાશે એમ.
બસ હાલો, ચાલુ જ છે ને.
ઓકે, એક દો તીન, ઉપાડો, શરૂ. આ સાઈડ,
દેખાતું ના.
આ સાઈડ.
તને દેખાવે છે કોઈ વાંધા અને કોઈ હાથને મારો દીધો ખાય એટલે
No,
એ કાઢી ગયો. ચાર્જર છે તેની બાજુ ચાર્જર છે.
no, no.
જાગ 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 જાગ.
ચાલુ માર.
એ બાબા, કહેવાનું નહીં.
અવાજ અવાજ માથે અવાજ માથે અવાજ કરો.
મારે તો મારે
Oh, no, no.
એ એ બધામાં
Time out, time out, time out.
O પૂરો ભાઈ ના
કે દેખાતું જ નથી આમાં ગરમી કેવી છે.
પૂરો ટાઈમ થઈ ગયો ને.
હાલો હીરો,
આજકાલ કોને બા મેં આજકાલ ને ભાઈ મારા આજકાલ ખાધા હીરો આજકાલ જરા ખાધા જ નહીં.
પેલી વખત મને હોશ વાળી દીધી.
હાલી રાખો તારો.
આજકાલ આલો હીરો આજકાલ બીજો મારો બંધ છે.
મને કેવું માર્યું, હું તો થાકી.
સમજો, આજકાલ ખાધા આજકાલ બંધ હીરો.
મને લાગે કેટલું મને પેટમાં મારી દીધું. ગરમી થઈ ગઈ. હાવ આને બાંધી દે, કઈ દેખાતું નહીં આમ રાખવાનું.
હા, હીરો બધાનો ખાર ઉતાર નાખવાની છે.
મને બહુ પેટમાં
ગરમી ચડી દીધી ભાઈ.
કોમેન્ટ કહી દે તમે કોને વધારે માર ખાધા?
કોને વચ માર ખાધા ને?
મેં જ માર ખાધા.
Oh, no.
રેડી?
હવે સ્ટાર્ટ કરી દે.
હાલો, ઉભર ઉભર ઉભર, પેલા અહીં લઈ લો.
One two
આ સાઈડ દે.
હા, હાલે પટ્ટો ચાલે. આ તો એને દેવું છું. અહીં લઈ લો, અહીં લઈ લો, અહીં લઈ લો.
મને બહુ માર ખાધો, મેં બહુ માર ખાધો.
વન ટુ સ્ટાર્ટ સ્ટાર્ટ કરી નાખો.
one two
હું આટલી ન લે.
ઉભર.
one two three start.
start.
એ આનું તો નો સારું કરી.
વાહ વાહ ભાઈ વાહ.
ના દેખાતું નહીં.
Oh, no, no, no.
એટલા પટા ઉલાળે.
જાગૃતિ નાની રહેવાનું.
ઓહો,
આ દેખાતું નહીં ને હું તો.
મારી જ તારો લાભ આખો તારો વીયો ગયો તારો લાભ.
શું છે?
પટાવી.
<laughs>
બકલા કા કરી
જો.
મારવાની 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 મારવાની.
મને વાગ્યું.
એટલું બધું લગાડી દેજો.
ઓય વાગ્યું મને.
Oh, No, no, no.
Time આવું પૂરો.
આઠ મિનિટ આઠ સેકન્ડ હાલી ગઈ. આઠ બે ને દસ સેકન્ડ હાલી ગઈ. જો મિત્રો, કેટલી હારી ગઈ જો.
મને હોજવાડી દીધી.
મને આ કરો, વિડીયો સારો ન બને.
કોને તું આ કીધું?
મને બહુ મેં બહુ માર ખાધો.
કેટલા કોને માર ખાધા?
મેં બહુ માર ખાધો.
આને મિત્રો માર ખાધો કે આને ખાધો કે પછી મિત્રો મેં માર ખાધો? કોમેન્ટ મિત્રો કરી દેજો. ગરમી કરાવી દે. આમ જો લાગી ગયું જો મિત્રો.
મેં ખાઈ દઉં વધારે, મેં વધારે માર
મને એમ લાગે છે ને મિત્રો, હિરલ ને જાગૃતિ એને જ ખાધો ને એટલે મિત્રો મેં એક એક માર તેને અત્યારે ખાધો.
મેં બહુ ખાધો. આ તો ભાઈ તો કેવું કરે, મને ધક્કો મારીને મૂકે. મેં બહુ માર ખાધો.
આ બેનને છે ને આને કાંઈ આવડ્યું જ નહીં. આને હું ધક્કોને મારતો ને આને લગાડી દેવું એમ કરવું છે. હે
મને થોડું દેખાય તો.
જો એટલે આ તાળી પર ખબર પડી જાય કા બાપા?
કઈ વાંધો નહીં, બીજા રાઉન્ડમાં
કાંઈ વાંધો નહીં મિત્રો. આમાં કોને મિત્રો કોને કોને મિત્રો આમાં માર વિધામાં ખાધો ને જરા કોમેન્ટ કરી દેજો. ને આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. ને હવે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયો આપણે ક્યાંની પર મિત્રો આપણે લાવવું ને એ મિત્રો જરા કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ મિત્રો આવા નવા ધમાકેદાર નવા વિડીયોમાં, ચેલેન્જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.